નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં swachta hi sewa અભિયાન અંતર્ગત આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરે સંતરામપુર ડેપો ખાતે શ્રમદાન કરી અભિયાનનો શુભારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે શિક્ષણ મંત્રી ડૉક્ટર કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારથી જ જનજાગૃતિના કાર્યક્રમો કર્યા છે. ઘરથી ગલી, શાળાથી શહેર સુધી સ્વચ્છતા રાખી સ્વચ્છતાને સ્વભાવ બનાવવા મંત્રીએ અપીલ કરી હતી. તેમણે ઉમેર્યું હતું કે સમગ્ર વર્ષ દરમિયાન સ્વચ્છતા અપનાવીએ અને સ્વચ્છ ગુજરાત, સ્વસ્થ ગુજરાતનું નિર્માણ કરીએ. આપણા દરેકની ફરજ છે કે જ્યાં ત્યાં કચરો ફેંકવો નહીં અને જેમ આપણે ઘર સ્વચ્છ રાખીએ છીએ તેમ આપણું શહેર અને ગામ પણ સ્વચ્છ રાખીએ. મંત્રીએ સંતરામપુર ડેપો ખાતે શ્રમદાન કરી ડેપો ખાતે ઉપસ્થિત મુસાફરોને સ્વચ્છતાનું મહત્વ સમજાવી કચરો ન ફેલાવવા માટે અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી યુવરાજ સિદ્ધાર્થ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક ચંદ્રિકાબેન ભાભોર, નગરપાલિકા પ્રમુખ નિશાબેન મોદી સહિત અધિકારીઓ, પદાધિકારીઓ અને સફાઈ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સ્વચ્છ રાખીએ છીએ. તો ગાડી પર રાખવાનું, ઘણી વાર તો ગાડી પર પડી મૂકાઈને પાછા નીચે મૂકી જતા રહીએ આપણે. એવું થવું ના જોઈએ. દીકરી, શું જોઈએ છે તું? કંડક્ટર, ડ્રાઈવર સુનતા.